રાધનપુર ખાતે ગરીબ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ રાધનપુર દ્વારા ફ્રી આંખનો નિદાન કેમ્પ યોજાયો ડૉક્ટર દીપ આંખણી હોસ્પિટલની બાજુમાં પાટણ જિલ્લાના રાધનપુર ખાતે દીપ આંખણી હોસ્પિટલમાં બાજુમાં જ ગરીબ નવાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ રાધનપુર દ્વારા ફ્રી આંખનો નિદાન કેમ્પ યોજાયો જેમાં રૂપિયા એકસો પચીસથી વધુ દર્દીઓએ લાભ લીધો કેમ્પની અંદર લોકોને સારી સેવા મળતા લોકોની અંદર ખુશી જોવા મળી હતી દીપ આંખની હોસ્પિટલના ડોક્ટર વિક્રમભાઈ દરજી અને અન્ય લોકોની ઉપસ્થિતિની અંદર ફી આંખના નિદાન કેમ્પની અંદર મુસ્લિમ ભાઈઓ હિન્દુ મુસ્લિમ ભાઈઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને કોમી એકતાનું વાતાવરણ જોવા મળ્યું હતું મોટી સંખ્યામાં લોકો લાભ લેવા ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અમે રાધનપુર ખાતે દીપ આંખની હોસ્પિટલમાં આંખ નિદાન કેમ્પ ફ્રીમાં રાખવામાં આવ્યો હતો અને એ અમારે ગરીબ નવાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી રાખવામાં આવ્યો હતો અને ખાસ એ મોકા ઉપર કે ઉર્ષે અકબરી પીર મહેમૂદ શાહ જિલ્લાની અને મકદુ મશરફ જહાંગીર શિમનાની રેમતુલ્લાલયના ઈશાલે સવાબ માટે આ કેમ્પ અમે રાખેલો હતો અને આ કેમ્પની અંદર લગભગ અંદાજીત એકસો પચાસ જેટલા હિન્દુ મુસ્લિમ લાભાર્થીઓએ અમે આ કેમ્પમાં બધાય લાભ લીધો છે અને અમને આ કેમ્પનું અમે અગાઉથી બે અઠવાડિયા આજુબાજુથી આયોજન કરેલું હતું અને અમને આ કેમ્પ રાખ્યો એટલે અમને બધા આવી શું નામ મારું નામ કાચી સાદીશભાઈ હુસેનભાઈ